ના રે ના, કાંઈ રમવા ના મળે, ચી ચી કરી રાખે. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીં જો બાબુભાઈ રમે અને અમે શાંતિથી બેઠા, કેમ કે ખાઈ પીને અમારે જવાનું છે વાડીએ. શું કેવું છે તાર? વાડીએ એમ બોલ. જે આપણે બોલાવીને તો એ ના બોલે, નકરી બોલે. આજે નવું નવું સ્વેટર છે, ત્રણ દિવસનું થઈ ગયું છે એવું તો જૂનું. આ તો ખાલી કહું હું યાર, તમે ના જોયું હોય તો. સી લાઈટ ચાલુ. હવે અહીંયા આવી ગયા છે આપણે વાડીએ અને બાબુભાઈ એનો દેશી ઝૂલામાં ઝૂલવા માંડ્યો છે. હવે કેટલી કલાકે હોય કંઈ નક્કી નહીં થતું, કેમ કે એ તો ખાલી ઇન્ડોરા મીચક તો એવો આનંદ લઈએ ટાંગા ઊંચા કરીને જો. અને શિયાળાની ફૂલે ફૂલ શરૂઆત થઈ ગઈ, એવું વાડીએ આવીને જોવા જડે છે. કુછ ટ્રેક્ટર કા કામ ચલ રહા હે. બી તો બી ના ઉડું હોય, બી ના ઉડી જાય તો. આ હે ક્યાં હે? આ હે ડુંગળીનું બી, એટલે પડી ગયું ગોતનું. આજા આજા, ઇધર આજા. સી, મેં પહેલી વાર જોયું જોયું તો સીઝન આવી ને શિયાળાની, તો હવે વાવવાનું થાય. પર તરીકે આવી ગયા હે અને બચાયડા કારેલા એના ઘરે જાય છે, જેના રામ રમી ગયા હે ને એ જ કારેલા. જો આમાં કાંઈ નથી, કેવડી મહેનત કરી હતી. વિડીયો તમે જોયા જ તા રહ્યું ને, તો કોઈ ખેતી નહીં કરવાનું. પાછા અમાર જેવા તો બહુ તૂટી પડે છે ખેતી કરી કરીને. કાનજીભાઈ હુતા નહીં, કઈ હિંચકો નાખું નહીં, ઉડતો કે નહીં હું તો હું કરું મારે એ છોકરાને નહીં. કુડો આગો જ લાગી ના જાય તને. આયા જો દૂધીમાં હિંગ ભરવાની છે ને, એ હિંગનો ચૂરો થાય છે. હવે આપણે આ હિંગ ભરવા જાય દૂધીમાં, આપણે ખાલી ચૂરો જ કરી દેવામાં આવશે. આમ આપણે હાથે કરવાનું છે. હાલ કાનું હાલ.
જામ ગોયા બેસવાનું છે એમાં દીકરા.
આપણે દાંતરડી લઈને આવી ગયા છીએ હિંગ ભરવા. આવી રીતે બોલવાનું એટલે વિડીયો વાયરલ થઈ જાય. ખાઈ આમાં હવે હાલશે.
માંગ બાજુ કેમેરો ન
વિનંતી.
હા, અહીંયા જો હિંગ ભરવાનું કામ હાલે છે ને, એ આપણે લેવાનું છે. આ દૂધી કાપ લેવાની હોય કે અવડી ના કાપવાની હોય? ભૈરી મેં અને મારા મમરા ભરાઈ ગયા. કેમેરો ઝાખો થઈ ગયો. એક ગુડુભાઈ મારે ખાડા બુરાવતા આવતા કા ભાઈ? હા, વસૂડી ગયા. હાલો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય. તમે ચેનલને લાઈક કરી દેજો, નહીં નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. કાલનો વિડીયો જોવા જલ્દી જલ્દી આવજો. બાય.